નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેપાલમાં કાઠમંડુથી લગભગ 80 કિલોમીટરના અંતરે અમે રાત્રિ રોકાણ કર્યું હતું અને અત્યારે સવારમાં અમે નીકળ્યા છીએ, ફરી પાછા કાઠમંડુ તરફ રવાના થયા છીએ. રાત્રે તો લગભગ 1 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી ગાડી ચલાવી હતી અને એ દરમિયાન અમે આવા પહાડોવાળા રસ્તા ઉપરથી પસાર થયા હતા, પરંતુ રાત્રિ દરમિયાન કોઈ નજારો જોવા મળ્યો નહોતો, કેવા દ્રશ્યો છે, શું છે. પરંતુ ઘણી બધી ટ્રાફિકની સમસ્યાઓ તો નહીં, પણ રસ્તો બહુ ખરાબ અને એમાં ઘણા બધા અડચણો પણ આવી. રાત્રે માંડ માંડ અમને હોટલ મળી રોકાવા માટે, પણ આખરે રાત્રે 1 વાગે અમે રોકાઈ ગયા હતા. અને અત્યારે અહીંયા જોઈ રહ્યા છીએ કે આ ત્રિશુલી નદી જે છે લગભગ 80 કિલોમીટરથી આપણી સાથે ને સાથે સળંગ ચાલી રહી છે. ત્રિશુલી નદી, જેની ઉપર બનેલો આ ઝૂલતો પુલ પણ આપણે જોઈ રહ્યા છીએ. ઝૂલતા પુલ ઉપર હું જઈ રહ્યો છું, સાથે મારી દિલીપ પણ છે અને આપણે આ ઝૂલતા પુલ ઉપર જઈ રહ્યા છીએ. બનેલો છે આ ઝૂલતો પુલ, આપણે તારમાંથી અને દોરડામાંથી બનેલો આ પુલ છે. એની ઉપર જઈ અને આપણે આ બનાવી રહ્યા છે વિડીયો. તો તમે જોઈ રહ્યા છો ઝૂલતા પુલનો નજારો. ઝૂલતો પુલ છે અને ત્રિશુલી નદી ચાલી રહી છે આપણી સાથે સાથે, એના ઉપર આપણે ચાલી રહ્યા છીએ. દિલીપ, જો આ રીતે આ નદી પણ છે, ત્રિશુલી નદી. જેવી રીતે આપણે મોરબીમાં ઝૂલતો પુલ લક્ષ્મણ ઝૂલામાં છે, એ તો બધા પેલા છે, પણ આ તો રીતસર કાયદેસર તારમાંથી જ બનેલો આખો પુલ છે, તારનો પુલ. તો જોતા રહો આપ DB live news Ghoghamba.